એટલે અવાજ મારો બે જાય. ખાસ કરીને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર લોકશાહીનું ચીરહરણ કરી રહી છે, ત્યારે કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે સત્તા ઉપર છે અને વિરોધ પક્ષ કોઈ એનો અવાજ ઉપાડે, કોઈ લોકો પ્રજાનો અવાજ એની સમક્ષ રાખે, ત્યારે માત્ર ને માત્ર ઈડી હોય, સીબીઆઈ હોય કે ઇન્કમટેક્સ હોય, આવી જાંચ એજન્સીઓને હાથો બનાવી અને એના નેતાઓ અથવા તો એ પાર્ટીઓને દબાવવાનું કામ વારંવાર થઈ રહ્યું છે. ગઈકાલે કોંગ્રેસ પાર્ટીના મેન એકાઉન્ટ ફ્રીઝ કરી અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઇન્કમ ટેક્સને હાથો બનાવી અને ક્યાંક ને ક્યાંક લોકશાહીનું ચીરહરણ કરી રહી છે. તેના વિરોધમાં આજે NSUI રોડ ઉપર ઉતરી અને વિરોધનો કાર્યક્રમ રાખ્યો છે કે ભાજપ હમસે ડરતી હે, જાંચ એજન્સીઓ કો આગે કરતી હે, એ અમારો નારો છે. પણ અમારા આદરણીય નેતા રાહુલજીનો એક નારો છે કે ડરો મત, એનો આજે NSUI અમલ કરશે અને NSUI રોડ ઉપર ઉતરી ડર્યા વગર વિરોધ કરશે આ ભારતીય જનતા પાર્ટી.
ભાજપ હમસે ડરતી હૈ.